સુરતમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. શેર બજારમાં રોકાણ કરવા પર નફાની લાલચમાં રોકાણ કરાવી અને ફ્રોડ કરવામાં આવતું હતું. કુલ નવ્વાણું પોઈન્ટ પચાસ લાખ પડાવી લેનાર નાનાજી બારૈયા અને એકવીસ પોઈન્ટ ચોરાણું લાખ પડાવનાર બે આરોપીની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, જે અ, ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ- અ, મૂળભૂત રૂપે અ, ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અ, ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે અ, અ, નફાની લાલચ આપી અ, શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો અ, ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં અ, છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અ, જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં અ, કુલ બે આરોપીઓ, જે મુ- અ, ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અ, સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. અ, ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને અ, આ જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, અ, તેઓને પણ ફરી ધરપકડ કરવામાં આવે છે. આ સાથે સાથે તેઓએ બીજી સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના અ, બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.